સફળ અને સુખી જીવન માટે આ નિયમો જરૂરી છે. તમારે પણ તેનું પાલન કરવું જોઈએ. જીવનમાં સફળતા મેળવવા માટે શિસ્ત હોવી ખૂબ જ જરૂરી છે. આવી પરિસ્થિતિમાં અહીં નિયમો આપવામાં આવ્યા છે. તમે શિસ્તબદ્ધ જીવન માટે આ નિયમોનું પાલન પણ કરી શકો છો. નંબર 1, કોઈના પર નિર્ભર ન રહો. નંબર 2, ખૂબ સારા અને મીઠાશપૂર્ણ વર્તન ન કરો. નંબર 3, હંમેશા અંગત અને પ્રાઇવેટ રહો. નંબર 4, બધા સમયે ઉપલબ્ધ ન રહો. નંબર 5, તમારા દુઃખ અને ઉદાસી વિશે દરેકને કહો નહીં. વિડિયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ બટન પર ક્લિક કરી અને બેલ આઇકન ઓન કરી દેજો.